જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું એક પ્રાચીન હનુમાનજીના મંદિર, જે મંદિર સાળંગપુર હનુમાન પછી બીજા નંબરે આવે છે એવું મંદિર એટલે કે સ્વયંભૂ ભૂરખિયા હનુમાનજીનું મંદિર. ભૂરખિયા હનુમાન અમરેલીથી ત્રીસ કિલોમીટરના અંતરે લાઠી દામનગરની વચ્ચે આવેલ છે. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ભૂરખિયા હનુમાનજીની મૂર્તિ જમીન ફાડીને સ્વયંભૂ બહાર નીકળેલી છે. મળતી માહિતી મુજબ લગભગ ચારસો વર્ષ પહેલાં દામોદર દાસ નામે એક સંત હતા, જેઓ રામાયણના પ્રખર વક્તા હતા, જેમણે રામાયણનો ઊંડો અભ્યાસ કરેલો. એકવાર તેઓ સાધુની જમાતમાં વિરમગામ આવ્યા. વિરમગામમાં રાત્રિ રોકાણ કરે છે અને એ જ રાત્રે હનુમાનજી તેમના સપનામાં આવી કહ્યું, ચૈત્ર માસની પૂનમની મધ્ય રાત્રે સભાડ ગામ એટલે કે આજનો દામનગરનો વિસ્તાર, જે એ સમયમાં સભાડ ગામ તરીકે ઓળખાતો હતો, આ સભાડ ગામ નજીકના જંગલમાં એક ટેકરી પર બાવળના ઝાડ છે, જ્યાં તમે ચૈત્રી પૂનમની રાત પહેલાં પહોંચી જાજો, ત્યાં જ મારું પ્રાગટ્ય થશે. આવો એક આદેશ હનુમાનજી દાદાએ દામોદર દાસને સપનામાં આવી કર્યો. સવાર પડતા જ તેઓ જમાતમાં રહેલા સાધુ સંતોને સપનાની વાત કરે છે. પોતાના ગુરુદેવની આજ્ઞા લઈ દામોદર દાસ જે વિસ્તાર કહ્યો હતો તે વિસ્તારમાં ચાલવા લાગે છે. ચાલતા ચાલતા ચૈત્રી પૂનમનો દિવસ આવે છે અને ચૈત્રી પૂનમ પહેલાં તે સ્થળ પર આવી ગયા અને ગામ લોકોને સપનાની વાત કરી. ચૈત્રી પૂનમની રાત્રિ થઈ. દામોદર દાસ અને ગામના લોકો ભજન કીર્તન કરવા લાગ્યા અને એ બરોબર મધ્યરાત્રિએ ચૈત્રી પૂનમની રાત્રિ આકાશમાં વીજળીનો કડાકો થયો. ટેકરી પર જે બાવળ હતા તે દૂર ફેંકાઈ ગયા. ચારે બાજુ પ્રકાશ ફેલાઈ ગયો. ગામના લોકો ડરી ગયા અને જે ટેકરી હતી ત્યાં સપાટ મેદાન બની ગયું અને ત્યાં જ જમીનમાંથી ફાડીને એક નાના ઓટલા પર સિંદૂર લગાડેલ હનુમાનજીની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થઈ. દામોદર દાસે પવિત્ર નદીઓના જળથી મૂર્તિને સ્નાન કરાવ્યું. ગામ લોકો અને દામોદર દાસે વિધિવત પૂજાઓ કરી અને એક નાદ બોલ્યા, બોલો ભૂરખિયા હનુમાન કી જય. ભૂરખિયા હનુમાન નામ કેવી રીતે પડ્યું એનો અર્થ એ થાય છે કે ભૂ એટલે જમીન એટલે કે ભૂમિ અને રખિયા એટલે કે રક્ષા કરનાર, ભૂમિનું રક્ષા કરનાર એટલે ભૂરખિયા હનુમાન. આજે એ જ જગ્યા ઉપર ભૂરખિયા હનુમાન બિરાજે છે. દાદાનું વિશાળ મંદિર અત્યારે તો બની ગયું છે. અહીં રામ દરબાર ઉપરાંત શિવ મંદિર, દામોદર દાસજીની પ્રતિમા વગેરે અહીં જોવાલાયક છે. અહીં અન્નક્ષેત્રની સુવિધા પણ છે, જ્યાં બિલકુલ નિઃશુલ્ક ભાવે દર્શનાર્થીઓને જમાડવામાં આવે છે. રહેવાની પણ સુવિધા છે. આ મંદિર ખૂબ જ પ્રાચીન હોવાથી અહીંનો ઇતિહાસ પણ ખૂબ જ પ્રાચીન છે. મિત્રો, amreli damnagar સાઈડ આવવાનું થાય તો ભૂરખિયા હનુમાનના દર્શન અચૂક કરજો. જય માતાજી, અસ્તુ, જય મોગલ.